હાલમાં જ અમદાવાદના એક જે ishant bhat નામના છોકરાએ KBCમાં શોમાં જે ગયેલો હતો, તેને Amitabh Bachchan સાથે કેવું વર્તન કર્યું તે આખા સોશિયલ મીડિયા અને આખા વિશ્વમાં તેનું નામચીન છોકરો બની ગયો છે. તો એમાં કહેવા માંગીએ છીએ કે ભાઈ, અત્યારે એક છોકરો નહીં પણ ઘરે ઘરે આવા જ છોકરા બધા છે. અમુક લોકો ધ્યાને આવી જાય છે, અમુક લોકો નથી આવતા. તો કારણ એવું છે કે એના ઘરના લોકોના સંસ્કાર અને જે ટેલેન્ટેડ વસ્તુ છે એ પહેલેથી જ નથી કરેલી, એટલે કે આ વ્યક્તિ સાથે કેવી રીતના બિહેવ કરવી, કેવી રીતના વાત કરવી એની તેને સમજ જ નથી. તો એટલા મોટા શોમાં એને આ રીતના કરેલું. પણ એ શો કરતાં પણ બીજી જગ્યાઓ પર અમુક લોકો એવા હોય છે કે જે આનાથી બી વિચિત્રપણું કરે છે. તો ખાસ કરીને આવી બધી વસ્તુના કારણે આગળ જતાં પ્રોસેસમાં વાંધો ન પડે તો તમામ જે બાળકો છે, વાલીઓ છે, એ તેમના છોકરાઓને કે ફેમિલી મેમ્બરને શિક્ષણ અને સંસ્કાર અને સંસ્કૃતિનું જ્ઞાન આપે. અને અત્યારની સિસ્ટમ એવી થઈ ગઈ છે કે સોશિયલ મીડિયા, મોબાઈલ, અમુક ઉપકરણો પહેલાંની જે સંસ્કૃતિ બધીને ત્યાગી દીધી છે. તો ખાસ કરીને આપણે ગુજરાતીઓ છે અને એ છોકરો પણ ગુજરાતનો જ છે, તો આ જે થયું એ સારું ન કહેવાય. એટલે આના ઉપર ધ્યાન દેવું જોઈએ બધાએ. ને ભાઈ, વાત કરીએ બીજી તો બધામાં ટેલેન્ટ હોય છે, બધી વસ્તુ હોય છે, પણ ઈગો અને અહમ ન રાખો. કોઈ પણ વસ્તુ વિચારી લેવી આપણને. કોઈ પણ માન લો કે અત્યારનું ઉપકરણ પ્રમાણે આપણે જે પહેલાંના જે ગણિત વિજ્ઞાનના જે ગણિતના દાખલાને બધી ગણતા આપણે હોય છે, પણ અત્યારે આપણે એવું હોય તો કેલ્સીનો બી ઉપયોગ લઈ લેવો જોઈએ. એવું નથી જરૂરી કે આપણે મૌખિક રીતના કેલ્ક્યુલેટર મારીને કે એટલા ને એટલા પૈસા તમારે દેવાના. તો આગળ જતાં આપણે બી નુકસાન ન થાય, સામેવાળી વ્યક્તિને બી નુકસાન ન થાય. ડાયરેક્ટ તમે કેલ્ક્યુલેશન મારી અને પછી કહો કે પાછળથી કે પૈસા તો ઓછા લેવાના, એટલે આ મૂંઝવણ તમને રહેશે. એટલે ખાસ કરીને તમારે ધ્યાન દેવાનું કે કોઈ પણ વસ્તુમાં ઇગ્નોર, ઈગો અને આવી વસ્તુમાં ન સંકળાવું અને સતતથી ચેક કરવું, વિચારી લેવું અને પછી આગળ વધવું. અને સામેવાળી વ્યક્તિ કોણ છે, કઈ રીતના છે, એનું પણ ધ્યાન રાખવું, જેથી આપણી વસ્તુ આગળ જતાં સંકળાઈ રહે. અને ભાઈ, આ વસ્તુ છોકરાઓમાં નથી, છોકરીઓમાં પણ છે. અને ખાસ કરીને જે છોકરીઓમાં આ વસ્તુ છે એ તો બહુ વિકટ વસ્તુ પડે છે, કેમ કે જે મેરેજ કરીને તે સાસરે જાય છે તો આ બિહેવિયર ન્યા થાય છે, તો એનો મોટો અસર પડે છે. તો ખાસ કરીને બધાને કહેવાનું કે પોતાના બાળકોને અને પોતાની જે ફેમિલી છે એને શાંત જે સમજાવવાની રૂઢિ છે, સંસ્કારની વસ્તુ છે અને જે કંઈ છે જ્ઞાન એ શરૂઆતથી જ આપી દે. કેમ કે વૃક્ષ મોટું થઈ જાય પછી તેને કંઈ પણ વસ્તુ કરો તો એ જો આડું થઈ ગયું તો એ આડું જ રહેવાનું છે, સીધું નહીં થશે. એટલે આ આપણી એક ટિપ્સ છે, હું જણાય તો આગળ વધારો અને બધાને શેર કરો. Thank you. અને બીજી વસ્તુ એ કે ભાઈ, બાળકો છે તો તમે પાછળનું સ્ટેશન જોઈ શકો છો કે હસી મજાક કરે એ વસ્તુ એ અલગ છે, પણ એ મજાક મજાકની રીતમાં જ હોય છે. ઓવર કોન્ફિડન્સમાં પ્રોસેસ બહુ આગળ વધી જાય છે. એટલે આનું ધ્યાન રાખો અને આ વસ્તુથી ઘણી નુકસાની થઈ શકે છે.